D N T V, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાના શહેરા ગામે નલ સે જલ યોજના હેઠળ પાણી ન મળતા ત્રસ્ત મહિલાઓ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા ગામે નલ સે જલ યોજના પાણી મહિલાઓને ન મળતા મહિલાઓમાં રોષની લાગણી વ્યાપી છે. ત્યારે વિવિધ ગામોમાં નલ સે જલ યોજના અંતર્ગત નળમાં પાણી અપાતું હોવાના ખોટા ફોટા બતાવાયા હોવાનું જણાવી પંચમહાલ કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના મેળાપીપણાને કારણે એંશી ટકા કામ પૂર્ણ બતાવી કોન્ટ્રાક્ટરોને પૈસા ચૂકવવામાં આવ્યા તેવું આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નલ સે જલ યોજનામાં શહેરા તાલુકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ઉનાળાની શરૂઆત થાય તે પહેલા શહેરા તાલુકાના વિવિધ ગામોની મહિલા દ્વારા નલ સે જલ યોજનામાં પાણી મળી રહે તે માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
અમે શહેરા તાલુકાના બાણું ગામની બધી બહેનો ભેગી મળી અને નલ સરકારશ્રીની યોજના જે નલ સે જલ યોજના છે તેના દ્વારા જે પાણી મળવું જોઈએ એ અમને મળતું નથી, એના માટે અમે સરકારશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ.
આજ રોજ અમે શહેરા તાલુકાના જુદા જુદા ગામોથી, જે બાણું ગામો છે તેમાંથી અંતરિયાળ વિસ્તારમાંથી બહેનો બધા ભેગા મળીને આવ્યા છીએ અને જે સરકારશ્રીએ બે વર્ષ પહેલાં નળ સે જલ પાણીની યોજના ચાલુ કરી હતી, તો આજ દિન સુધી અમારા ગામોમાં કોઈ પાણીની યોજના ચાલુ કરી નથી. ખાલી નળ લાઈનો નાખી મૂકી છે, પણ પાણી આજ દિન સુધી આવેલ નથી. તેના માટે અમે આજે બધા બહેનો ભેગા મળી અને આવેદનપત્ર આપવા માટે આવેલ છીએ.
આજ રોજ અમે શહેરા તાલુકાના બાણું ગામડાઓમાંથી બધી બહેનો ભેગી મળીને પાણી માટે આજે ભેગા થયા છીએ અને આવેદનપત્ર આપવાના છીએ. કેમ કે ઘરે ઘરે પાઇપલાઇન ખોદીને બધું કરી મૂક્યું છે, પણ પાણી હજુ ટીપું અમને મળ્યું નથી. પાણીના ટાંકા ખાલી પડ્યા છે. પાણી વગર બહેનો જેમ હવે ઉનાળામાં વધારે પાણીની તકલીફ પડશે, બહેનો તલવલી રહી છે. એટલે આજે અમારો આ મુદ્દો જરૂર ધ્યાન પર લેવો જ જોઈએ.
આજ રોજ અમે શહેરા તાલુકાની જુદા જુદા ગામોની બહેનો બધા ભેગા થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો સરકારશ્રીની જે બે વર્ષ પહેલાં યોજના નલ સે જલ ચાલુ કરવામાં આવી હતી તે અમારા ઘર સુધી અત્યાર સુધી જે નળ બેસાડવામાં આવેલા છે, પરંતુ અમને પાણીની હજુ સુધી માહિતી મળતું નથી. તો એના માટે અમે સરકારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો ટૂંક સમયમાં અમારું એ નલ સે જલ યોજના ચાલુ થઈ જાય એવી અપેક્ષા સહ આવ્યા છીએ.